તો દર્શકો મિત્રો, આજ આપણે મસ્ત મજાનો વિડીયો બનાવવાનો છે, તો એમાં તમારું સ્વાગત છે આજના અમારા નવા વ્લોગમાં. આજનો કંઈક વિડીયો છે આપણે ફૂલ મસ્ત મજાનો કોમેડી થવાનો છે, તો તમે અમારા વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહો. આવી જશે ઈશુબેન. ઈશુબેન, શું કેવું છે? આપણે વિડીયો બનાવવાનો છે ને?
હા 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 હા, હાલો હાલો.
મનુ, તારે આજે અમારે મુખ્ય વરા જો અહીંયા મુખ્ય વરાજા અલખ નિરંજન આવી ગયા છે.
અલખ નિરંજન.
આજ બધા બનાવશું કંઈક અલગ તરહનો કન્ટેન્ટ છે, બરોબર? તો તમે અમારા વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહો. તો દર્શકો મિત્રો, આજ આપણે સરસ મજાનો કાર્યક્રમ ગોઠવી નાખ્યો છે, જેમાં તબલા વાદક છે શ્રી ગુંડાભાઈ ભીલ તથા મંજરીમાં વગાડવામાં છે, મંજીરા વગાડવામાં આપણે રુદ્રભાઈ તથા ખંજરી વગાડશે આપણે મનુ, અને કાકા બાબાના આદમનો જમાનાનું ઈશુબેન લઈને આવી ગયા છે વાજિંદ્ર. તો તમે જોઈ શકો છો અત્યારે બધા ઉપસ્થિત થઈ ગયા છે અને આપણે સંતવાણી કરવાની છે. સંતવાણી છે હિન્દી સંતવાણી. હિન્દી સંતવાણીમાં બધે મિક્સ મસાલો ગીત આવશે, તો તમે અમારા વિડીયોમાં કન્ટિન્યુ મજા આવે, તમને કાંઈક મજા આવશે તો જ તમને મજા આવશે. તો આજ આપણે શરૂઆત કરીશું વ્યવસ્થિત ગીત ગાઈને. તો ગુંડાભાઈ, આપણે પેલા કયું ગીત ગાવાનું છે? હાલો ગુંડાભાઈ કહે કે આપણે બે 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 વાળું ગીત ગાવાનું છે, તો આપણે શરૂઆત કરીશું ગુંડાભાઈ.
હું શું કરું કે મારી બે બે પાણી કરી.
ભાઈ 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 ભાઈ,
મનડો દારૂડો
વધી જાય. આ પછી કાર્યક્રમમાં ભવાડા પર ચાલુ છે ને, આ બધા કાર્યક્રમમાં પછી ભવાડા સારા થતો હોય ને, હમણાં કોઈક આવશે ઘરે તો બધા આપણને ખીજાય, ફેરું ઘરે ખીજાય ને તો આપણે અહીંથી જવાના વારા આવશે, બરોબર?
હું સોવી ક્યારે ટોનું આ સાહેબ, હવે મારી હવે મારી વાત મારી જાદુ
તો તમે આ બધા આવા બધા ભવાડા થોડા કેવડા છે, તો આપણે કન્ટિન્યુ રાખવાના, કારણ કે આજ આપણે રજા છે, તો આપણે રજાનો માહોલ કંઈક ઊભો કરીએ.
સાહેબ ચોવી ક્યારે હું ચોવી કેરેટ ઓડું મારું ભાઈ બન કોઈનું.
એ માં ઓલા પણ આવે છે.
ભાઈ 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 ભાઈ, પણ ઝાલા આપણને આ બધા ગુંડાભાઈના ગીત ગાતા હોય ને મનુભાઈ ગીત ગાય, તમ તારે મનુભાઈ ગીત ગાય, મનુબેન શરમાઈ જશે એટલે મનુબેન ગીત નહીં ગાય.
ના ના.
રુદો ગાય નાખે તો ગતવા જ બકે. રુદાભાઈ ગીત ગાઓ.
મને ભેજો
આયા તો ગીત ગાવાનું ઉંમર કા.
લાગે માફિયા પ્યાર કરા બાબા પ્યાર જીધા મોત દે લાને આગે માફિયા અલે માફિયા.
ભાઈ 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 ભાઈ, લગે માફિયા વાળું ગીત ગાઈ નાખ્યું ભાઈ.
લે હું વગાડું બોલે પાડેલા જુબાન છે તમારી પણ સો
ગીત તો ગાય છે બધા તાકાત વાળા. અહીંયા બધા સિંગરો ભેગા થઈ ગયા છે. પણ હું હા એમ ઘડી ઘડી ચા પાણી બધાનો કાર્યક્રમ કરી, પણ હું આપણે એકચ્યુઅલી મામલો મેદાને ચડી ગયો છે, તો ઈશુબેન કઈક એના મસ્ત સુરીલા અવાજમાં ગીત ગાય છે, ઈશુ ગાય,
આ સાહેબ મને ગાડો સાહેબ મને આવડે કયું ગાવ
તને મોજ આવી ગઈ.
સાહેબ મને ગાવ.
હાલો ગુંડા,
આય વાહ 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 ખુશબુ લુટા દી
વાહ ભાઈ ભાઈ ભાઈ, વાહ વાહ, ખુશબુ લુટા દી.
એ વગાડે ખરે.
પલ પલ જીના હુઆ મેરે તેરે સીના.
એ તો મિત્રો, પાછો આપણે સરસ મજાનો ડાળી બ્રેક બ્રેક લઈને સરસ મજાનો પાછો ચાલુ કરી દીધો છે. એમાં એવું હતું કે જે આપણે વિડીયો શૂટર હતા એ કંઈક વયા ગયા હતા, એને થોડું કામ આવી ગયું હતું. અને આ આપણે પાછું નવો સેટઅપ ચાલુ કરશે ગુંડાભાઈ. ગુંડાભાઈ, હવે તમે ધ્યાન આપો પતંગો જો મય. શું કેવું છે રુદાભાઈ તમારું?
પતંગુ હજી ખેર વહી ગઈ તોય તે પતંગુ પતંગુ
હા ભાઈ, જો હજી પતંગોમાં ધ્યાન છે. હવે આપણે આપણે નવું સેટઅપ ચાલુ કરીએ છીએ, તો આપણે શરૂઆત કરશું એક સરસ મજાના ઈશુબેનના ગીતથી. તો ઈશુબેન ગાશે ગીત. તો ઈશુ માટે તાળીઓના ગડગડાટ ગડગડાટ. હા, હવે ઈશુબેન, તો આપણે આપણે ઈશુબેનનું પ્રવચન સાંભળી. તો ઈશુબેન.
રખ સમજાવું
મેતા સમ સમજણ પાતા તે તેરી કેરિયા
લાખ
લંગટ દિયો પે દૂતા
કેસે બુલાઉં મેરિયા
તું યાદ તેનું છોડ દિયા.
તું ભી ક્યા યાદ રખેગા, સારી તેનું છોડ દિયા.
તો મિત્રો, આપણે આ ગીત સાંભળી લીધું છે.
રૂદો રૂદો ગાયો,
આવું ગીત તો આપણે દેશી કલાકાર સિવાય કોઈ બીજું કોઈ ગાઈ ન શકે. તો આપણે કંઈક નવું ગીત પાછું ગાઈશું.
રૂદો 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 હવે રૂદો.
હવે રુદ્રભાઈ ગીત ગાશે. રુદ્રભાઈને આપણે ગીત ક્યારેય નથી સાંભળ્યા, બરોબર રુદ્રભાઈ?
રૂપની રૂપની તારી રૂપની તારી રૂપની તારી જરદરારી દિલ ને જોઈ કરે દિલ ના દિયા.
રુદ્રભાઈ વિચારે છે ત્યારે ગુંડોભાઈ કંઈક નવું સમજે છે. गिरीश का गाना सुनेंगे क्या? गिरीश का
દિલ ના દિયા તો બોલો ના બોલો का किया, ले बेटा आ गया दुनिया, दे दिया घर, प्यार ना किया तो का किया, ले बेटा आ गया दुनिया, दे दिया घर, प्यार ना किया तो का किया।
किया तो क्या किया? વગાડી તો ખરી.
તો મિત્રો, ગિરીશ કા ગાના આપણે ગુજરાતી ભાષામાં ગીત ગાઈને તો કેવું મજા આવી તમને બધાને? તો આપણે ગિરીશ કા ગાના આપણે સાંભળી લીધા.
તું બોલો વીરે જા
હવે સરસ મજાનું કંઈક બીજું કંઈક ગીત ગાવાનું છે, તો આપણે બીજા બીજા ગીત માટે આપણે બધા વિચારી રહ્યા છે.
તો તારે તારે વગાડવાનું, તારે વગાડવાનું.
તો ભાઈ મિત્ર, આ તો ભાઈ તમે ભાઈ એવું ડિસિઝન ના લો રસ્તામાં કે જે કલાકાર હોય એક જ કલાકારથી બધા સાંભળતા હોય છે, બરોબર? તો હવે આપણે બધા વિચારો કંઈક મસ્ત મજાનું ગીત.
રૂદો ગાય
તો આપણે મસ્ત મજાનું હમણાં જિગ્નેશ કવિરાજનું ગીત યાદ આવે છે ત્યારે ખિસકોલી નથી જોયું.
હું ખિસકોલી તો જો આને કોણ
આપણે જિગ્નેશ કવિરાજનું ગીત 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 ગાવાનું છે, તો જિગ્નેશ કવિરાજનું ગીત ગાશું બધા. કે રીસાણી છે જાનુ મારી બોલતી નથી, બોલવાની કેમ તમે બાધા લીધી.
અરે બોલે નથી બોલવાને મેરે બાધા લીધી. એ બેબી ને બોલ મીઠા બેડાવો બેબી માડા માડા.
બેબી મૂડમાં નથી, બોલો. આવી બેબીઓ છે આ બધા પાસે. હારા ભણવાની ઉંમરે બેબીઓ રાખીને બેઠા.
હાય બેબી અલુ અલા જિંદગી ભરી વીરા મસ્ત થી રે વીરા, કોને ખબર હતી કે દાસે લીલા વીરા, જાનુડી જાન હતી એ જ બેવફા નીકળી.
હા, હતી કે
તો મિત્રો, આ બધાની જાનુડી બેવફા નીકળે છે, બરોબર? હવે આવી તો આપણે નાના હતા ત્યારે આવું કઈ આપણને આવડતું નહોતું, બરોબર? તો આપણે આવું કરતા કરતા હવે સમય વીતતા વીતતા આપણે અત્યારે મોટા મોટા થઈ ગયા છીએ. તો હવે આપણે ખિસકોલી એક આવી ગઈ છે સેટઅપ શીખવા માટે, પણ એ બધા જાન ખેંચી લે છે ખિસકોલી. શું કેવું છે રુદા?
આ જોલી એકલા બોલ માંગડો ટીંગાનું.
એ પછી એવી રીતે ઉપર ન જોવું હોય તો બધાને જોવાનું મન થઈ જાય. પણ કાંઈ વાંધો નહીં દર્શકો મિત્રો, આપણે સરસ મજાનું આયોજન કરી રહ્યું છે. આપણે બધા ગીત ગાઈશું ને હવે માહોલ માણી રહીશું. તો હવે એવું લાગે છે ચા પાણી પીવા નથી, પણ શું કહેવાય, મામલો મેદાને ચડી ગયો છે. શું કેવું? તો મિત્રો મામલો મેદાને ચડી ગયો છે.
હા ભાઈ, ગીત ગા.
તો હવે ભાઈ ગુંડાભાઈ પાછું એક મસ્ત મજાનું ગીત આવી ગયું છે યાદ. તો ગુંડાભાઈ ગાશે ગીત.
હું હું શું કરું, હું શું કરું કે વીરા?
તો ગુંડાભાઈ ના એક જ ગીત ક્યારનું આવે છે, એ સિવાય કઈ આવડતું નથી.
હા
હું કેવું છું તારું?
હા સાહેબ, હા, એક જ આવડે.
હાલો તો પાછું ગાઈ.
અમને ખબર છે તમે જો કોના પોપટ પાડેલા, જવાને તમારી પડજો કોના મોર બોલેલા,
કે તમે
ઓળેલા.
દુશ્મન વેડા દઈને તમે રાજ્ય મારા ગોરેલા, જવાન તમારી પડજો કોના પોપટ બોલેલા.
તો મિત્રો આવું બધું જો ગુજરાતી ગીત પણ આવે. હવે આપણે એક તમને પેમારીનું સરસ મજાનું ગીત ગમે હમણાં સંભળાવશું, એ પણ ગુજરાતી ભાષામાં. તો બધા ગીત ગાશે.
ઓરે ઓરે ગીતારી
ઓરે ઓરે લગી દી રે ગીરી ગદાવે.
અરે રંગ ગીરી ગદાવી
તો મિત્રો આપણે ગુજરાતી ભાષામાં આપણું પેમારી ગીત ગાતા હોય ત્યારે, ગુજરાતી લોકો ગાતા હોય ત્યારે આવી રીતે ગાય, પણ એને ખબર ન પડે ગુજરાતી પેમારી ગીતમાં શું શબ્દ આવે છે, બરોબર ને વૃદ્ધા? તો હવે આપણે ગાઈશું, આપણે સ્ટેપનું ગીત આવે છે મસ્ત મજાનું નવરાત્રી, તો આપણે ગાઈશું રૂમ ઝુમ કરતા આવો અંબે મા ઓ મતવાલા. હાલો તો મિત્ર ભાઈ ગુંડાભાઈ પાછું એક નવું મજાનું ગીત યાદ આવ્યું છે.
ચલ મને આવડે.
તો ગુંડાભાઈ નો પેલા આપણે સાંભળી લઈએ, એનો સુર રહેલો છે.
આવું તારે
હાલો ગુંડાભાઈ,
રેલગાડી રોકી બાય રોકી.
અરે રેલગાડી રોકી, ગાડી રોકી, આડા પટા દેખા ભાઈ, ઉડા પટા દેખા, આય મારા ભૂત ભાઈ, રેલગાડી રોકી, કાળી કાળીમાં મારી ચા મુંડા બાવળી રે આમાં બે મુખ વાળી મેં તો ચોટીલા વાળી, તને મુખ વાળી મેં તો પાલે તારા વાળી.
ભાઈ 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 આ માટે બધા તાળીઓના ગડગડાટથી વધાવી દો. તો સરસ મજાનો ડાયરો જામી ગયો છે. તો શું કેવું છે, કંઈક હવે કંઈક નવીન ગીત બધા યાદ કરો. તો બધા જ્ઞાન નવીન ગીત યાદ કરે છે. માહોલ સરસ મજાનું જામી ગયું છે, સરસ મજાનું. અને આપણે મનુબેન નો સુર નથી આવડતો, આજ મનુબેન આપણને સરસ મજાનું ગીત આવડતું છે.
એ નથી આવડતું.
મનુબેન ગીત ગાઓ. મનુબેન પણ ઢગો છે એટલે એક ગાય નહીં.
ઢગો ને ઢગો જ રે, ઢગો ને કાંઈ ન આવડે.
તો હા એમ.
હાલો તો તમે બધા
તો મનુબેન આપણે હવે શાંતિ રાખો, આપણે કઈક ગીત ગાવા બધા ભેગા થયા છીએ.
એ પતંગ આવ્યા છે, એ ખિસકો લીધો જોવે.
પતંગ મહિંદી અને એ ફરી પતંગ નો છોડો લાડ બધો છે.
આયા ગાવાનું શરૂ રાખો
હા,
એ રુદા છોડો એટલા બધો શું છે, પતંગ તોડી મૂકી દીધેલી છે.
ને.
બસ એ રુદા આગળ થઈ જા, કાંઈ વાંધો નહીં. પતંગી ભાઈ તો આપણે પછી એક નવું ગીત ગાઈ. બોલો કેવું?
યાદ કરો, યાદ. ઉભા રહ્યો, હું પેલા ઝાડા કરતા હું ઉંગાળી લાગુ, પેલા પાણી પીતા હું. કેમ જાવું મારે?
તો મિત્રો, ગુંડાભાઈને ત્રેસ લાગી જશે. ગુંડાભાઈ પાછા પાણી પીશે. ગુંડાભાઈ, પાણી ગ્લાસ ભરતા આવજો ગુંડાભાઈ. તો બધા હવે ગાય ગાયને બધાને હવે ગળા સુકવા માંડ્યા છે ધીમે ધીમે, કારણ કે ક્યારુના ગાતા હતા બધા. તો હવે આપણે શું કહેવાય, બધા થોડું ઘણું બ્રેક લઈ લઈએ, પાણી પાણી પી લઈએ સરસ મજાનું. તો ગુંડાભાઈને રુદાભાઈ ગીત આવ્યું છે, તો રુદાભાઈ, તમે થોડીક વાર ગીતને સ્ટ્રગલ કરો, ગીતને તમે યાદ કરો અને સુરીલા અવાજમાં પછી તમે સાંભળશો, બરોબર?
ચાલો, મેં भी યાદ યાદ કરું.
બસ બસ વૃદ્ધા, એક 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 બે થઈ જાય. બધા આપણા કલાકારો બધા પાણી પી લે છે. હવે સરસ મજાનું આપણે અગાસીમાં તાકત તાકાત વાળું તામ વળતર આયોજન કર્યું છે, તો આપણે બધા થોડું થોડું બધા પાણી પી લઈએ. હાલ પર પાણી પીતા પીતા હવે બધાના હવે અવાજ ખુલી જાય મસ્ત મજાનો. આપણે સાઈડમાં ઘડીક પાણી કાઢી મૂકી જાય.
હવે રેડું નાખવી પડશે આપણે.
તો હવે રુદાભાઈને આપણે ગીત ક્યારનું ગાતા ગાવું ગાવું કરતા હતા, આપણે રુદાભાઈનું સાંભળીએ. તો રુદાભાઈ,
आज की पार्टी मेरी तरफ से, आज की पार्टी मेरे तरफ से।
તો રુદાભાઈની પાર્ટી તેની તરફથી છે ને અમે થોડાક સમયમાં અમારા ફૂઈના છોકરાના મસ્ત મજાના લગ્ન આવી ગયા છે, તો આપણે લગ્ન ગીત ગાવશે આપણે ગુંડાભાઈ. લગ્ન ગીત ગાશે ગુંડાભાઈ.
વીરને ઝરી ભરેલા ભરેલા ભરેલા, વીરને ઝરી ભરેલા તાબારે, વીરને ઝોટાલી બંદૂક.
ભાઈ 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 ભાઈ, વીરના શ્રી ભરેલા સાપો, ભાઈ ભાઈ.
એ વગાડો તો ખરા, કોઈ વગાડતું નથી.
બનાવ્યું.
હા, તો ભાઈ રુદાભાઈને પાછું ગીત યાદ આવે છે. વીર રુદાભાઈ ગાશે ગીત.
સાહેબ, હેલો, રૂપા સાહેબ, રૂપાળા લાગો મારા રુદિયાને ભાવો છો, એ મારા મને ગમતા સાથી રાણી રાધા જેવા લાગો.
તો આ બધા વિચાર છે, તો બધાના રાધા રાણી જેવા સાથી લાગે છે, પણ આવા બધા ગીત હારા ગાય છે આ ઉંમરે, તો આપણે એને શું કહેવાય, એવોર્ડ તો દેવો પડશે.
હવે હું ગીત ગાઉં સાહેબ, હવે હું ગાઉં.
તો આપણે એના માટે એવોર્ડ તૈયાર કરવા નાખ્યો છે. શું કહું મનુભાઈ, એવોર્ડ તૈયાર કરવા નાખો છે?
હા હા ભાઈ, રેડી.
તો આજ આપણે પછી નંબરિંગ પણ કરવાનું છે સરસ મજાનું, કારણ કે રુદાભાઈ ગુંડાભાઈ સરસ મજાના ગીત ગાય છે.
અભી પાસ સાહેબ, મને ગાવ દે.
તો રુદાભાઈ ગુંડાભાઈના પાછું સરસ મજાનું એક ગીત સરસ મજાનું યાદ આવ્યું છે, તો આપણે શું ગુંડાભાઈને
અભી તો પાર્ટી શરૂ હુઈ હે.
આપણે આપણે એકવાર ગીત ગાઈ નાખ્યું છે, એટલે કઈ હવે આગળ એની પર ચર્ચા કરશું નહીં વધારે પડતી. શું કેવું છે? તો તો મનુભાઈ ગાશે ગોળ
લાવો, મારે ગાવું છે. અક્કર ચક્કર બોલે
ગોળે ચક્કર
ચક્કર ભમર
ચક્કર.
ભમરડી રે, તારી મારી જોડી જકર ભમરડી રે, અમર આપણી દોસ્તી દુનિયાની જાણતી.
રે, તારી મારી જોડી દુનિયા કી દોસ્તી. હા ઓએ હા ઓએ, ચક્કર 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 ચક્કર.
હોવે આ હોવે, ચક્કર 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 ગોળ ચક્કર ભમરડી રે, તારી મારી જોડી જગર ભમરડી રે.
વાહ ભાઈ વાહ, મનુ માટે તાળીઓના ગડગડાટથી વધાવી દો. તો અકર ચક્કર ગોળ ચક્કર વાળું ગીત ગાઈ નાખ્યું છે બધાએ. તો રૂડાભાઈ પાછું બીજું ગીત આવી ગયું છે. રૂડાભાઈ તો ગાય, રૂડાભાઈ.
તેરી ઉંમર હટકલે ગલતી સે મિસ્ટેક, તેરી ઉંમર હટકલે ગલતી સે મિસ્ટેક બેટા.
તેરી ઉંમર હે પડલે એમ હવે તો એ ગલત, આ ગલત ગીત ગાઈ નાખ્યું તમે બધાએ.
આયા ગાયું, આને અવોર્ડ નહીં મળે.
હાલો, તો આપણે પાછું
હાલ હવે અમે ઇનામ દેવાની ઘોષણા કરીશું.
તો મને પણ એમ થાય છે, મેં ક્યારનું એક ગીત નથી ગાયું, તો હું એક ગીત સરસ મજાનું ગાયું. કયું ગાવું છે આપણે? હિન્દી ગાવું કે ગુજરાતી ગાવું છે?
ગમે ગાય.
કોમેન્ટ કરતા રહેજો.
હા, એમ લાઈક તો તમારી વિડીયો સરસ લાગે
અમારો વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો.
લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરતા રહેજો અને શું કહેવાય, શેર કરવાનું ભૂલતા નહીં, કારણ કે આવા કોમેડી વિડીયો માટે તમારે આવા ચેનલમાં તમને મળશે, બરોબર? તો હવે આપણે કંઈક મસ્ત મજાનું ગીત ગાશું. તો ભાઈ હવે રુદ્રભાઈને કંઈક થઈ ગયું છે, તો રુદ્રભાઈ તો પછી એકસો વીસની સ્પીડમાં કપાવી મૂકી છે. તો આપણે પાછા નવું કંઈક સેટઅપ તૈયાર કરવાનું છે મસ્ત મજાનું ગીત સાથે. શું ગાવું છે ગુડા? હમ હમણાં હું ટ્રેન્ડિંગમાં હાલતું હતું, સારું તમને ભૂલાઈ ગયું છે. મસ્ત મજાનું ગાયું હતું. આપણે ગીત ગાઈ નાખશું. લખ સમજાવું મેં તો દિન સમજણ પાતા માંગે તેરી કેરિયા, સોના ચકરાવે જૂઠા રંગ તો દિલો में झूठा, कैसे ભુલાવું મેરિયા,
જરા જણ રાજણ રાજણ
તું ભી ક્યા યાદ રખેગા, જાહિર में તેનું છોડ દિયા. કહીશો બેન, આપણે મસ્ત મજાનું ગાશું આપણે.
घर चला है तेरा क्या बिगड़ा तेरा, तुझे तो तेरा यार मिल गया.
ઓ મુબારક तुझे कर तुझे तुझे तो तेरा यार मिल गया.
દર્શન દર્શન કે કે કેવો અને રામો રે કેવો, ખાલી ખોળિયા એ ખાલી ખોળિયા, જુદા ને જીવ એક જ જેવો, ખાલી ખોડિયા જુદા ને જીવ એક જ જેવો.
ભાઈ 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 ભાઈ, વાહ રુદ્રા વાહ, તારું ટેલેન્ટ પણ આજ પણ મસ્ત મજાનું બહાર આવ્યું છે, બરોબર? તો હવે પાછું યાદ કરો બધે.
પછી ઇનામ દેવાની ઘોષણા કરવી છે.
ઘડી ઘડી આપણે ઇનામ દેવાની ઘોષણા ચાલુ કરશું આપણે. તો રુદ્ર ગુંડાભાઈ પાછું ગીત સરસ મજાનું યાદ આવી ગયું છે, તો આપણે ગાશે ગુંડાભાઈ ને ઈશુબેન.
ફૂલો કી દફતાને પરિયોં કી
રાની રે મેરી મહેબૂબા,
महबूबा तेरी जिंदगानी है, मेरी महबूबा महबूबा तेरी जिंदगानी।
રાણી રે મહેબૂબા મહેબૂબા.
મેરી મહેબૂબા. હાલો હવે પછી ઇનામ દેવાની ઘોષણા કરવાની છે.
ઘડી ઘડી કરી, કારણ કે સુજલભાઈ હમણાં આવે તો આપણે સુજલભાઈના હસ્ત હાથે આપણે એને ઇનામ દેવાનું બધું ચાલુ કરશું, બરોબર?
મને એક ગીત આવ્યું છે.
આ તો ગુંડાભાઈના રુદાભાઈના ગીત આવી ગયું છે. રુદાભાઈ ગુંડા રુદાભાઈ ગીત ગાશે.
રમતા રમતા વિસારી લીધું છે.
જીગરી જીગરી ખાલી કેવા
અલી જેવા ઠાકર નથી કેવા એને ખબર પડી હતી રાત ભાઈ ભાઈ.
એને જરૂર પડી કદી ના નથી કી.
હા, તો હવે આપણે બધા બાળગીત ઉપર ઉતરશું, કારણ કે બાળગીતનો હમણાં કેટલા ટાઈમથી આપણે યાદ નથી કર્યું, તો આપણે ગાશું બાળગીત. તો આપણે સૌપ્રથમ બાળગીતની શરૂઆત કરશે મનુબેન.
કલ બલાડ
લકડી કી ગાડી, ગાડી પે ઘોડા, ઘોડે પે
મારા તોરા તોરા દોરા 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 જમ મચા કે દોરા.
ગલગોટા મેં ઝુકીને લીધો, દીકા દીકા દીકા.
ભાઈ ભાઈ ગલગોટો ઝૂકીને લીધો. ભાઈ ભાઈ ગલગોટો ઝૂકીને લેવાનો આવે.
મને મમતા સાથી રાણી.
હા, એક આવી ગયો, આવી ગયો, આવી ગયો.
એ તો પેલા બ્લોકમાં ખાધું.
હાલે. તો આપણે મસ્ત મજાનું એક મસ્ત મજાનું બાળગીત મને સરસ મજાનું યાદ આવશે. જાંબુડો કોણે વાવ્યો, કોણે વાવ્યો, કોણે વાવ્યો રે? જાંબુડો અમે વાવ્યો, તમે વાવ્યો, સૌએ વાવ્યો રે.
જાંબુડો કેવડો થયો,
કેવડો થયો, કેવડો થયો, અવડો થયો, અવડો થયો, અવડો થયો રે.
જાંબુડો
જાંબુડો કોવડો મોટો થઈ ગયો. ગણે ગણે.
એ મારા મન ગમતા સાથી રાણી રાધા જેવા લાગો છો.
તો મનગમતા સાથી રાધા રાણી જેવાય લાગે. શું કેવું ગુરુદા ભાઈ તમારું? ચિટિયા કલૈયા રે, અબે ભી તેરી ચિટિયા કલૈયા રે, બન જાવે તો મેનું શોપિંગ કરા દે, એક વિસ્તા પયા રે, ચિટિયા કલૈયા રે, કે અબે ભી તેરી ચિટિયા કલૈયા હે. તો સરસ મજાના ગીત ગાતા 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 બગડદમ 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 બગડ એ ગાતા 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 મજા આવી ગઈ છે તારે.
મારું નામ લેતા તને
ગોપી અને પૂછજો, મારું નામ લેતા તને ગોપી અને પૂછજો.
રાસ રમતા
એ અલા, વાળ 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 મારી વેરા રે વાળ, તાર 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 મારી વેરી રે વાળ, વાળ વાળ મારી વેરા રે વાળ, તાર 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 મારી વેરી રે વાળ. રુદ્રભાઈ નાખો હાલો.
મને ના વિચારું છું તો આપણે સાહિલભાઈ ગાઈ નાખીએ એક મસ્તીનું ગીત. હાલો સાહિલભાઈ ગાઓ.
તો બધા પાછું પાછું વારા ફરતી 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 પાછું આપણી પાસે પહોંચાડી દીધું છે માયક, કારણ કે માયકને શું આમ પકડવું હાથમાં એટલે એ બધાને ભજન જેવી વાત લાગે છે. તો આપણે બધા પાછા ગાઈશું એક નવું મજાનું. સાયકલ નો વેત નો તો ગાડીઓ મંગાવી, બજારે ગોતાવી દે
તો ગાડીઓ બોલાઈ બધાને બેહાડ્યા તેમ ગોવિંદ આઈ. કોઈ શીખવાડે જાય, કોઈ સાયકલ જાય, મારે કોઈ ના જવું પડે, વા બધા ગુડર પૂજા. અલે ભાઈ પીવા પડી કરવા ગયા
એ બધું હોય પછી તો હા બહુ બગડા છે બરાબર છે.
અમનું બેન બહુ કાલા થાય છે, આપવી પડશે.
આયુષબેન ગાય છે પાછા.
રામ લક્ષ્મણ વનમાં ચાલ્યા, સાથે સીતા સાથી રે, સીતા સાથી રે, પાટો આવ્યો વનમાં કાંટો કાચી રે, હંસ લાવે દયા કટારી કાંટો મંગાવ્યા રે.
સાથે સીતા
સીતાજીને ભૂખ લાગી વનમાં ભોજન ક્યાંથી રે?
ભૂખ લાગી વનમાં ભોજન ક્યાંથી રે, હંસ લાવે દયા કટારી ભોજન મંગાવ્યા રે, રામ લક્ષ્મણ વનમાં ચાલ્યા, સાથે સીતા સાથી રે.
પડી નહીં.
તો આજ બધા થાળીઓના પકડાટી બોલાવી દીધી છે. તો
બે તને તો બે બી બે ફાને
બાય બાય.
હા, એ કેટલી વાર ગાવું?
આમાં નથી ગાયું.
ગાય.
એ ધૂણી રે દખાવી વેલી અમે તારા નામની, અમે તારા નામ રે ખોટું, એક તારો માર્ગ આચો, માયા કેરી ચાદર ઓઢી, પામે રે કશું નહીં જીવ તો.
બાકી તો બધું એ ખોટું, એક તારો માર્ગ માયા કેરી ચાદર ઓઢી, મને મને માયા લગાડી રે, યશોદાનો લાલો મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે.
ભાઈ ભાઈ ભાઈ, તો આજે મજા મજાનું દ્વારકાધીશના પણ ગીત ગાયના છે. તો આપણે બેન સમક્ષ શ્રી મોક્ષાબેન રજૂ થઈ ગયા છે. તો મોક્ષાબેન માટે તાળીઓના ગડગડાટથી તાળીઓ વગાડ્યો.
ઈ બેન ગીત ગાશે.
વાહ ભાઈ વાહ, મોક્ષાનું સ્વાગત થઈ ગયું છે.
મોક્ષ ભાઈને બે ગીત ગાય.
તો મોક્ષાનું આપણે
મોક્ષ કે ને પોપટ પોપટ પોપટ
ગીત
આપણે શું કહે પુષ્પગુચ્છથી આપણે સ્વાગત કરશે શ્રી ગુંડાભાઈ. આપણે ગુંડાભાઈ સ્વાગત કરી દો મોક્ષાબેન. ઉભા રહી જાઓ મોક્ષાબેન, ઉભી રહી જાઓ મોક્ષાબેન, ગુંડાભાઈ. તો મોક્ષાબેન આવી આવશે સ્ટેજ ઉપર. મોક્ષાબેન આપણે સુરીલા અવાજમાં ગીત ગાઈશું. મોક્ષાબેન આવી આવો.
મોક્ષ બેન હવે ગીત ગાશે એટલે ઊભી થા.
પોપટ પોપટ
નવા સિંગ નવા સિંગર આવી ગયા છે. તો મોક્ષાબેન આપણે ગીત ગાશે. મોક્ષા, તારે ગીત ગાવાનું છે હો. તારે કયું ગીત આવડે?
પોપટ મારો ભાઈ,
હાલો, તો મોક્ષાબેન સરસ મજાનું આપણને ગાવશે. ને આપણે કોઈ બોલશે નહીં મોક્ષાબેન. મોક્ષા તાણી તાણી ગાવો હો. ગા
પોપટ મારો ભાઈ છે, લીલો લીલો રંગ છે, પાણીમાં આવે છે, તમને મસ્તા થાય છે, સાથે પાણી પીતો થાય, બધાને રમત કરતો થાય, પીલી પેટા લાય મારી પાસે નથી, મમ્મી પપ્પા આવતે નવી બોટલ લાવતે, નવી બોટલ પંપ પંપ ચીની નાચે શમ.
ધીરે થઈ જા, ધીરે થઈ જા. વાહ ભાઈ વાહ, મોક્ષાબેન માટે તાળીઓના ગડગડાટથી તાળીઓ વજાડો.
તાળીઓ.
તો મોક્ષાબેન આપણી પાસે મસ્ત મજાનું એક દ્વારકાધીશનું ગીત ગાશે. હલો, દ્વારકાથી કાનાનો કોલ, બરોબર? તાળી તાળી ગાઓ. એ આ A for apple,
સાહેબ મને આવડે, મને apple B for ball, દ્વારકાથી આવ્યો મને
કાનુડાનો તોલ.
A for apple ને B for ball, દ્વારકાથી આયો મને કાનુડાનો કોલ.
Apple B for ball.
પછી પછી કાંઈ ન આવડતું ભાઈ, એટલું એટલું આવડે એટલે મોક્ષાબેન અવાજમાં એટલું જ મળશે, બરોબર?
જે ગાવો જે આવડે છે
મોક્ષાબેન બીજું ગીત ગાશે, મોક્ષાબેન ગાઈ નાખો. હા, તો મોક્ષાબેન ગાશે.
મને આવડે, મને મને આવડે.
સતીદાના પાર્વતી ઈ તતી દેવી ઇંદા મુતે એવી ઈ ઇંદા દેવા શાબને એવા ઈ શા દેવી મેમા પેરે એવી ઈ મેમા દેવા પૈસા પે એવા ઈ પૈસા દેવા મમ્મી તારી એવા ઈ તારી દેવી મમ્મી પેરે એવી ઈ મમ્મી દેવા થોતો મારે એવા ઈ મમ્મી દેવા.
બસ, હાલો ભાઈ, પૂરું થઈ ગયું.
સાહેબ મને આવડે.
તો હવે ગુંડાભાઈ પાસે ગીત ગાશે મસ્ત મજાનું.
આપણે ગાઈશું બંગલા તારા પાકા પાયાના,
પાકા પાયાના બંગલા તારા પાકા પાયાના, કાચી માટીના મોર, નળિયાના ઠેકાણા નથી, કેમ જાવું મુંબઈ.
રાજીમાં ઉતરવું નળિયાના દેખાણા નથી, કેમ જાઉં મગર.
વાહ ભાઈ વાહ, ગુંડાભાઈ પણ ગીત ગાયા ગયા યાદ આવી જાય. હવે ભાઈ રુદાભાઈ.
પગમાં વાગશે કાકરિયું ને કેમ લઈ જાઉં મગર.
તો સરસ મજાના ગીત કાર્યક્રમ છે.
સાહેબ અમને આવડે.
તો ગુંદાભાઈ પાછું ગીત યાદ આવી ગયું છે.
અભેડી રેતી મારી રે ચામુંડ, હથેળીમાં રાખજે મારી રે ચામુંડ.
મારી રે ચામુંડ મારા કે. વાહ ભાઈ વાહ, તો સરસ મજાનો કાર્યક્રમ કરીએ છીએ. બધા બધાને નત નવા ગીત યાદ આવે છે અને ગીત ગાય છે, ભગવાનના પણ સાથે ગાય છે, હિન્દી પણ ગીત ગાય છે. તો હવે પછી મોક્ષાબેનના તમે સુરીલા અવાજમાં તમે સાંભળી લીધું છે, તો બધા યાદ કરશો ગીત માટે. તને ગીત યાદ આવે છે ભાઈ?
ચલી રે હવે ચલી રે પતંગ આવડે.
ગાય ને તમે મોજે.
મેરી ચલી રે પતંગ, યાર ને પતંગ લિયા, યાર ને પતંગ લિયા ઝાર કરી રે.
હલો, તો આપણે આપણે સરસ મજાનું એક પંજાબી ગીત છે, એ આપણને રુદ્રભાઈ સંભળાવશે. મારે નિકી વાત કરે તેરી યાર કે.
તેરે આગે બાત કર રે છોડા રાવ સામને મજાક છોડીએ એ દોડ જાવે મારે બેટા હાથ લાવેગા સાલા પચીસ લાવેગા સાલા સુખી પાવેગા तूने काम खोल के गुलाबी ना तेरे पीछे साले की सुर मेरे यार का करे ओ तेरी चेर में
ચડતા और पीछे होता ગड्डी આર પાડતા અગર રીચે બે કમારે બેઠા સોરે ન તો બેટા તું તો બેટા.
માફિયાનું ગાઓ.
તો મસ્ત મજાનું બસો પંચાણું જેવું ગીત કંઈક પંજાબી ગીત ગાઈ નાખ્યું છે રુદ્રભાઈ. તો હવે આપણે રુદ્ર ઓલા ગુંડાભાઈને ક્યારનું માફિયાનું ગીત ગાવું છે, તો ગુંડાભાઈ ગાશે માફિયા.
માફિયાનું માફિયા આપણે લાલે માફિયા લાગે લાગે માફિયા પ્યાર કરા બાબે પ્યાર જીદા મોત દેણે આગે માફિયા, અલે માફિયા પ્યાર કરા બાબે પ્યાર જીદા મોત દેણે આગે માફિયા.
માફિયા કદે જેલ કદે બીલ કદે માફિયા કદે બના દીને ચાર દે મોત દેડે લેડે કે માફિયા માફિયા મોત દેડે લેડે કે માફિયા.
તો લગે માફિયાનું સરસ મજાનું ગીત ગાઈ નાખ્યું છે. તો હવે આપણે ધીમે ધીમે આપણે ઇનામ તરફની ઘોષણા ચાલુ કરી. આપણે મસ્ત મજાનું ગાઈ નાખ્યું છે. તો હવે આપણે અહીંનો કાર્યક્રમ અહીંયા પૂર્ણ કરીએ છીએ ને હવે આપણે ગાવાનું છે ઇનામ વિતરણ. તો આપણે કરીશું ઇનામ વિતરણ. તો દર્શકો મિત્રો, સરસ મજાનો આપણે તબલાવાદી કર્યું જેવી મસ્ત મજાનો કાર્યક્રમ સરસ મજાનો કર્યો હતો. એમાં આપણે નંબરિંગ કર્યું છે ને આપણે વિનર વાળાને બધાને ટ્રોફી અને બીજા નંબર વાળાને આપણે સરસ મજાનું મેડલ આપવાનું છે. તો આપણે સૌપ્રથમ બીજા નંબર આવે છે ભીલ રુદ્ર કિશોરભાઈ. તો રુદ્રભાઈનો આપણે મોક્ષાબેનના હાથે એનું સન્માન કરશું. તો રુદ્રભાઈ આવી જાઓ, મોક્ષાબેન તમે લેતા આવો. તાળીઓના ગડગડાટથી બજાવો. આવી જાઓ રુદ્રભાઈ, મોક્ષાબેન. તો મોક્ષાબેન જો, વાહ ભાઈ વાહ, ફોટો પડી આમ તો અહીંયા હાથ રાખો, ફોટો પડશે હો હમણાં, ફોટો. તો દર્શકો મિત્રો, આપણે સરસ મજાનું બીજા નંબરનું સ્વાગત કરી નાખ્યું છે. હવે આપણે આપણે આજે પહેલા નંબરનું સ્વાગત કરશે, આપણે મનુબેન હસ્તકે કરાવવાનું છે. તો આપણે પહેલા નંબર ઉપર આવે છે ભીલ ભવદીપ નિલેશભાઈ. ભીલ ભવદીપ નિલેશભાઈનું સ્વાગત કરશે મનુબેન. મનુબેન આપણે એને ટ્રોફી આપીને સન્માનિત કરશે. તો મનુ ભવદીપભાઈ આવે છે પહેલા નંબરે. તો તમે દર્શકો તાળીઓના ગડગડાટથી વધારે કરો. આમ જો, હા. જો તમને અમારો વિડીયો સરસ લાગ્યો હોય તો લાઈક એન્ડ શેર અને સબસ્ક્રાઇબ કરતા જાજો.
કરતા રહેજો.